અશ્વિન, શ્રદ્ધાનું દેવ છું.
મહારાજ બોલો.
ઉજાગરો કરો ને ઉજાગરો બેઠું.
આ બાબલાને કહો.
કે જો ગેમરભાઈ, હાથ પેઢીનો કોથળો કાઢીને મને કોથળે કોથળે ગાયો તો હાલવાનો તો ભગવાનના વિશ્વાસથી. સોમાજી, આ ભક્તાભાઈ ના આ ભીખોન બા ત્યાં બેઠા ને, બધા બેઠા ને, એ બધોને કે કે કરવાથી તો નહીં મટે. આ તો કોકનું કઈ કોકના ઉપર ભરોસો મેલવાનો. મિતેશભાઈ ખરો કે હિતેશભાઈ? હા, આ હિતેશભાઈ તો હું માતા કોઈ કીધું જ નહીં, પણ એને હોભળ્યું અને પેલી બાઈને ચેડી વિચાર્યું એટલે હું ચોક ભંડાર ભરી આવેલો રા. એવું કશું નહીં કે હું એને કહું તો જ આલું, બીજાને કહું તો હાલવા દો. જેમ પેલા ભજન વાળું છે, ભજન ગાતો તો એક જ જણો હોય ને, હોભળે બધો, એ બધો પૂછવા તો હોય કે મારું ભજન ગાજ્યું કોઈ કે ભજન તો મિસ્ત્રી એક જ જણો ગાતો હોય, પણ કોઈ એમ કહે છે કે મારું ભજન ગાજ્યું, મને ભજન જેટલું મળ્યું એ કોઈ તોલ છે એનો? પણ ભરોસાનું દેવ છું. આ તમે બધા હોભળો છો ને એના ઉપર વિશ્વાસ મેલો છો. એટલે હું કાયમી તમને કોઈ હાથ પેઢીનું તો મારાથી તો ફૂટે નહીં, પણ મટાડવું તો રોમને છે ને. શું કીધું ભાઈ? હા? ક્યાં ગામ જવાનું? હા, પણ અમદાવાદથી જો જવાનું?
જવાનું કહેતો હતો.
હા.
ભાવનગર જવાનું નતું કે ભાવનગર એ રહ્યું કઈ.
ઇંગ્લિશ બોલે?
ના, જવાનું કહેતો તો.
હા. ભાવનગર જાય, ભરૂચ જાય, વલસાડ જાય, વાપી જાય. હા? હા? વાત તો ખરી છે. આ જેટલા મારા શબ્દો છે એટલા હાચા કે તો ચમલા ખિસ્સામાં હાઈને બેઠો. એટલે પાવળિયું સભાવાળો હું વેળાની માતા હું રોમ બાણ માતા છું. અને જો કદી તમારા ઘરના દેવોના નમશો અને હું કીધું એટલે ઊભો રહેશો અને તમારી પુણ્યની પાળ બંધાશે તો જરૂર તમારી પેઢીએ પુણ્ય આવશે, તો જરૂર જીતું તમારું કોમ થશે. ને કે મને કાયમી તમે કહેશો ને તો એ વખત આલુ ના આલુ તમારા રોમને તમારી પુનાઈના હાથમાં. ખરું કે ભાઈ? સવારે ઉઠીને નોકરી જો એટલે હોજે પગાર ભાડો. ખરું કે રજા પાડો તો હાલે છે? એટલે ગેમર ભાઈ આવું છે, પણ ગેમર જરૂર આ ભાઈના હાથમાં એક વધાવો બનાવે. એ મુઠ્ઠી ભર્યા ઘઉં છે, રૂપિયો મેલ્યો ભાઈ, લેબુ મેલેલું હે.
તમે જે કીધું તે બધું
વેણ છે કે ભગવાન જો કદી આટલો શ્રાવણ મહિનો ઉતરે, એ ભગવાન આટલો વધાવો બનાવે. આ શ્રાવણ મહિનો ઉતરી જાય અને ભાદરવા સુદ બીજ આવે એટલે એક સવા શેર ચોખા રોજજો અને એના ભેળા આ દોણા નોખજો. આ લેબુ એ લેજો, તમને કોઈ વાંધો નહીં. આ ચોખા મોકેશ્વરના ડેમો નોખો કે શમશાનમાં નોખો. શું કીધું? કોઈના ઉપર ફેરવાની જરૂર નથી. જેના ઘેર ભગવાનના ઘેર જતો રહ્યો એનો આજ મુદ્દો નથી. આ મુદ્દો કદી તમને કોઈ નિશાની મને કોઈ પશુના વાંચણે લોહી બીજું આવે અને તમને શંકા પડે તો અડધી રાતે આવજો, જો હું એને દૂર કરી આવી. અને મુદ્દા વગર શું કરું? જે વસ્તુનો રૂપિયો ખોવાઈ ગયો હિતેશભાઈ, એના ઉપર શું કરવાનું? એટલે ઘેમરભાઈ આજ હજાર વેમ ગાલો ને તો વેમ ગણાય, પણ કોઈક મુદ્દો વખતા ભાઈ પકડાય તો મને વિશ્વાસ આવે કે ધણીઓને વિશ્વાસ આવે કે આ દુઃખ જતું રહ્યું. હું રણપુરમાં કાઢીને આવી હું બોલો,
હા.
રણપુરમાં કાઢીને આવી છું, પણ એક દાડો તો ફેટ ના પાડું તો મારું નામ માતા નહીં.
સાચી વાત હે.
બોલો કે દોણા તો નોખતા નોખતા રહી ગયા, પણ થાળી નારિયેળમાં સૂચી ગયા હો. એટલે રૂપિયા તો ના આવે તો કોઈ કશું ના, પણ થાળી નારિયેળમાં સૂચી ગયા. બોલો.
આયા ને?
ના.
મારા બેટા.
મોડા સુધી
ગોડા છે તે દિવાળી દાડે કેક હોય, એક દાડો ખરાઈને ખા.
હા,
કોમ પટી ગયું એટલે
મારા બેટાને બધું, મારા બેટાને બધું કરી આલ્યું.
કોઈ પટાઈ
સોમાજી અડધી રાતે તમે જો કદી ભગવાનના ઘેર જાતા રહો તો ભુવા જાતો રહો, ઘરધણીનું શું જોત?
સારું થઈ ગયું એટલે કોમ પટી ગયું.
બધું બધું કરી આલ્યું પાછું.
સોમાજી હતા એવો આહાડીયો મેં પડેલો દાબી. સોમાજી ડેઢ જીવતા આયા રાતના અડધી રાતે. એ લખતા ભાઈ કદી શોભાજી તમારા ભુવાનો છોકરો વાટે મારે એ ધણીઓ તો મટી ગયું, શું થાય?
મટી ગયું એટલે પટી ગયું. હવે હું મારા બેટા
એટલે આવું છે ભાઈ. સારું ભાઈ સોમા, આ તો બધું એવું છે કે કોઈ પણ વસ્તુ છે, આ તમારી ગાડી હોય કે કોઈ મોટી યંત્ર હોય છે, પણ વગ કરો તો કારીગર મજૂરી લે છે.
ખરું.
અને હોમણું કોક આવ્યું હોય તો હોમાવાળું એ કોક હવાશેર લેતું હોય.
હોવે.
એટલે આવું છે ભાઈ, વક્તા ભાઈ ફ્રીમાં થાય ને એને હાવ ફ્રીમાં માનતા નથી. અને બરોબરનો દંડ કરો ને તો વસંતી ઠીક રહે ને. વસંતી ઊંઘ આવે, ચિંતા ન કરજો.
તમારું
વસંતી, વસંતી કે વસંતી ચિંતા ના કરજે. એટલું બધું આલ્યું ને કે ગણતર થાચી. કષ્ટી ને ભક્તિ તો હોય જ. તડકો ને સોયલો તો ગેમર બી હોય જ. પણ ચિંતા ના કરતી, જેવો સપનો આલો ને હાલવાય આવ્યું. શ્રદ્ધા વસ્તુ મોટી છે.
સાચી વાત છે માં.
હિતેશભાઈ, ગાવા દો તો ગોડી ગણો, પણ તમને આલ્યા વગર નહીં રહો. જેટલું જીવ છે ને એના કરતા હવાયું લઈને આવ્યું. પણ કદી કોઈ તમારે કગરતો આવે ને તો દોસ્તી ના કરતા, મને પૂછ્યા સિવાય. જો તાણે ભાઈ હવે ભરૂચ જવું ને.
માં.